જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ આપણે રેડી, સ્વેટર બેટર પહેરી લીધું છે. નાયા ભેગી ખબર તમને ખબર છે બહુ ઠંડી પડે અત્યારે સવાર સવારમાં. અડધા લોકોને ખબર નહીં હોય તો કહી દઉં કે શિયાળામાં ઠંડી પડે, ઉનાળામાં ગરમી થાય ને ચોમાસામાં વરસાદ આવે. હમણાં કામકાજ વિખાઈ ગયું, ઉનાળામાં શરદી પડે ને શિયાળામાં વરસાદ પડે ને એવું બધું થાય, સમજ્યા? રોટલી બહાર નાખી તો હા.
ના, એટલે તવી
અને મમ્મી હવે એને તું રોટલા ગેસ ઉપર જ કરજે,
ગેસ ઉપર જ છે હજુ.
કાં તો ઉમાં કરજે ચૂલામાં અને કાં તો આમાં કરજે.
હજુ ગેસ ગેસ ઉપર જ આવા કરવા હોય ને.
બાકી ઇલેક્ટ્રિક સગડી ઉપર રોટલા ઘડવા નહીં.
પણ આ છે ને એમાં હું જાય એ પાકે નહીં.
પાકે કે ના પાકે તારે આમ જ કરવાના. ચા દઈ દે તો હવે
પરોઠા પરોઠા, આ પરોઠા જો બીજી
ખબર છે મોજમાં પાંચ વાર ભણ્યો તો હું
મને તો ખબર નહીં, ભૂલું જાતો ને એટલે.
ભૂલું રસ જાતું હું.
આ પરોઠા ચકેડા રે થેપલા નથી ભૂલસ નહીં તો ખાવાની ખબર પડશે, નહીં પડે.
ના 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 ભલે
લે ચાય દો.
પહોંચ્યા દુકાને. મસ્ત જો આ તમે દર્શન કરી લો, મેં તો કરી લીધા. આપણે વિવેકભાઈ પણ કરી લીધા. પ્રતિકભાઈ ઉભા મસ્ત બારે સફાઈ વફાઈ કરીને મસ્તી મજાક કરે. નટાનો છેલ્લો દિવસ છે. નટા તું માણા હારો યાર, તારી યાદ ચીકર આવશે. કેદી વિદાય લેતો? આજ લાસ્ટ ડે નટાનો, આજ લાસ્ટ ડે ભાઈ. પછી હાલે હશે અહીંયાથી ડિસ્પ્લે ડિસ્પ્લે નું કામ કરશું, ગોઠવી નાખી થોડુંક. હવે મારે જવું તો પડશે એક બે દિવસમાં ખરીદી કરવા માટે, કારણ કે હમણાં લગ્નની સિઝન ચાલુ થઈ જશે, માલ તો જોશે.
તમારા ફ્રેન્ડ સાઈડમાં હતો ને એ કહેતો હતો કે આનો મારા સાથે ને ઝઘડો થઈ ગયો, આના બે જાતો નહીં. પછી ઓલો આવે ને બાઇક લઈને, તો પછી એમ કેવા લાગ્યો હાલ હોટલમાં જઈ, તો તમે ના પાડી, પછી ઓલો હાલે ગયો.
હા,
પછી
<laughs> મજા આવી તને?
હા.
હવે જો તમારા દુકાનનો હોય ને વિડીયો બનાવવાનો હોય અને તારું નામ રાખવાનું હોય એમાં રેઢિયાર.
ના.
રેઢિયાર હારો શું ઈ ના લગે તો એડવર્ટાઈઝ નહીં છે
હું આરો બોલો તો એડવર્ટાઈઝ થવાય નહીં દો.
તો મારે તો કાંઈ જરૂર નથી.
તો મને જરૂર નથી.
નથી ને જરૂર? હે જરૂર નથી ને ભાઈ? હે ભલે તો મારે કાંઈ નથી. આજે આપણા પ્રતિકભાઈ લઈને આવી ગયા છે નવો મોબાઈલ પેટી પેક.
માટે, મમ્મી માટે.
મમ્મી માટે. વાહ, કયો Vivo T three વાહ વાહ, બહુ પૈસા આવી ગયા.
T three light.
પ્રતિકનોમાં પગાર વધારે ને સીધો મોબાઈલ લઈ આવે પગારમાંથી. એટલો પગાર હે પ્રતિકનો, બોલો.
આ ખાલી કેબલ દે, ચાર્જર ન દે.
ચાર્જર નથી આવવાનું, એટલે એક અલગથી લીધો.
બધું ભાઈ એવું અલગ થઈ ગયું, કોઈ નથી દેતા. એમ કહેશે કે પર્યાવરણને સુરક્ષિત રાખવા માટે.
હમ
ચાર્જર વગર ચાર્જિંગ નહીં જ થાય ને.
ચાર્જર તો અમે આવશે ને, હા મેં આવશે.
જેમ આઈફોન વાળા કરે, આઈફોન વાળા કેમ કરે, એની એના જેવું કામ કરી હવે.
એટલે ચાર્જ બાનું ઈ ગોતું કે પર્યાવરણ નુકસાન થાય એટલા આટલું, તો મોબાઈલ થી નુકસાન ના થાય.
હા, લોચા ઓર કામ કાજ આપવું ન હોય એટલે કાંઈક ને કાંઈક બને. ઓ કોંગ્રેચ્યુલેશન પ્રતિકભાઈ.
Thank you.
ભેગા પેડા લઈ આવ્યો હતો ને
હાલો, નાસ્તો જ કરતા.
ઈ થોડી યાદ કે હવે અમે કઈ તું તો લઈ આવી, હવે નથી ખાવા.
ના, હું તો ખાઈ લઈશ.
હવે આજે છે આપણા કિરણભાઈ, શતરંજ મૂવીના જે ડાયરેક્ટર હતા ને આપણે જ્યાં જીમ જતા ઈ એમણે the tea factory હતી પેલા સવાસના કે ઈ મતલબ એને શું કે ફોરવર્ડ કરી કે શું કે
ખ્યાલ આવે તો
જગ્યા એક્સચેન્જ,
મતલબ પ્લેસ બદલાવેલ છે છે અને
એક્સપ્લોર કર્યું,
પ્લેસ ચેન્જ, place change.
અત્યારે હવે છે Chitrakoot બાજુ એક્સચેન્જ કરેલ છે. તો ઓપનિંગ છે આજે, તો આમંત્રણ હતું આપણાને, ઇન્વિટેશન
શિફ્ટ કરી છે.
આ એક નાખી
હતું. તો બસ હમણાં થોડીક જ વારમાં આપણે જતા આવી.
ચાલુ એક બંધ કરી નાખ્યું
ગયો જ નથી હમણાં, જ્યાંથી એનું કામકાજ ચાલુ થઈ ગયું હતું એલું
એ તો ખોલી જ નથી.
તો ખોલ્યો, ટ્રાય જોયો જ નથી કે ચાલુ એક બંધ.
બનાવવાનું, પણ હું ગયો જ નથી એક વાર. તો ફટાફટ અત્યારે જતા આવી અને મુલાકાત લેતા આવીને તમને પણ દેખાડું કે કેવી ન્યૂ કેફે ખોલી છે, તો તમને દેખાડું બધું.
ઘરની ઓલો ભાઈ ને
ચાલો, કોંગ્રેચ્યુલેશન
અત્યારે વિડીયો ઉતાર્યા. હાય કહી દે, આમ આમ કહી દે.
કોંગ્રેચ્યુલેશન કિરણભાઈ,
આમ આમ લખ. આભાર.
ખૂબ ખૂબ આમ આગળ વધો, આવીને આવી ટી ફેક્ટરી વીસક ખોલો.
ના, હા,
વીસ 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 થઈ રહેશે ને કે ચાલીસ કહું?
પણ આપણી નથી ને, બીજાની ફ્રેન્ચાઇઝી.
હા, જેની હોય એની ફાયદો તો તમને હે ને, તો પછી યાર તમે ખોલે રાખો આમને આમ.
ફાયદો હાય કહી દે, કહી દે.
અક્કલ નથી તારામાં, અક્કલ નથી.
એ ભાઈ કહી દે. શર્મા હે
મસ્ત મજાની સજાવટ કરીએ.
આજા.
તમે કઈ ના બેઠા હો, મગાવો કાંક જલ્દી. એટલે બેસવાનું ચાર્જ લાગશે પછી, બેસવાનું અહીંયા ચાર્જ લાગે. ભલે તો વાંધો નહીં, તો બેઠા હો કા, સાચી વાત ને?
શેઠ આવી ગયો, શેઠ આવી ગયો. આઈ રે, આઈ રે.
ઓ હા, જયેશ કુમાર, કોંગ્રેચ્યુલેશન ભાઈ.
બા કે ઉતારવા ઉતારવા
નીચે તમારું ને ઉપર કિરણભાઈ નું.
કિરણભાઈ નું તો જેમ ભાઈ.
આ બે તમારું? હા હા, તો મેં ખોટું કહી દીધું ને એને, તમને જ કહેવાનું હતું ખાલી. તો ના નથી પાડતો, બોલ કે મારું નથી.
ના ના, એટલે એમ ખાલી
અહીંયા તમારું કાંઈ ભાગ ના ના છે જ નહીં, અહીંયા ભાગ જ નથી તમારો. તો રામ રામ કરી લીધા મારાથી, બોલ આમ થોડી હોય.
જો આ આપણા લીધે જ છે.
કયું ટીટીએફ?
ના,
તો
આ દેખાય ખૂણામાં.
આ શું હે?
કિતાબ.
હા, અંજારમાં પેલું કેફે કેફે હશે જ્યાં ચોપડી હશે, તમારે વાંચવું હોય થોડીક વાર મોબાઈલ દૂર રહે.
અચ્છા, ઈ જગ્યા જ અલગ બનાવી શું?
ગુજરાતી.
શું હે ઉપર એમ રાખ્યું હોય અત્યારે?
ઉપર બેસવાનું. હા છે, લાઈટ ચાલુ.
હાલો હાલો દેખાડી દો. વાહ રે વાહ ચતરા. અહીંયા ભાઈ કોઈને તમારે શું કહે પર્સનલ હોય કાંઈ બેઠક તો જુઓ તમે ખાલી વ્યૂ જુઓ. હા અહીંયા બેસી જવાનો, મસ્ત ચા કોફી આવી છે તમારા માટે. અને અહીંયા નજારો જોયા જોયા રાખવાનો ખાલી. શું લાઈટ ચાલુ નથી કે? થોડોક બજેટ તો ખોરવાઈ ગયો તો એટલે હોલ્ડર સરખો નથી કરાયો. હા ભાઈ થોડાક પૈસા ખૂટ્યા હતા કે
એટલા જ પૈસા ખૂટ્યા નહોતા, ટાઈમ નહોતો, ટાઈમ નો અભાવ હતો.
હોલ્ડર ના? તો અચ્છા મેં કીધું હોલ્ડર ના પૈસા ખૂટ્યા હતા.
અઠવાડિયામાં જ
હોલ્ડર તો કેટલા પડ્યા, બોક્સ ભરેલા.
નીચે હું તમને હમણાં સ્ટુડિયો પર દેખાડું આપણા જયેશભાઈ નો બધું દેખાડી દેવાનું.
ઓર્ડર હવે લગનની સીઝન હે તો ઓર્ડર દેવો, ઓર્ડર ઓર્ડર દેવાના ડીજે ફોટોગ્રાફર.
હા હવે લગ્નની સિઝન આવી જ છે, તમારે કોઈ પણ ફોટોગ્રાફર કે વિડીયોગ્રાફર જોઈતા હોય, લગ્ન હંમેશા યાદ રહેવા જોઈએ, એટલે એને શૂટિંગ જરૂરી છે કા.
સો ટકા જરૂર
એટલે આપણે જયેશભાઈ છે, એમને જેટલા કેમેરામેન ને વિડીયોગ્રાફર જોઈતા હોય ફટાફટ બુકિંગ કરાવી દેજો, નકર પછી રહી જશે.
મળી જશે. હો
બરોબર ને? ઓકે.
આપણા બ્લોગર વિજુભાઈ આવી ગયા છે, તેમનું સ્વાગત કરવાનું.
આ ઓવે સ્વાગત તો કર્યો નહીં મારો તમે.
પૂરું થયું એના પછી સ્વાગતની વાત. હજી તો બંધ કરવા જાય ત્યાં સ્વાગતની વાત ઉપાડી.
સ્વાગત ન કર્યો, આ સસ્તામાં ઓગળી એવું થઈ ગયું.
એમની હજી તો બંધ કરવા જાવ ત્યાં સ્વાગતની વાત.
એ તો હાલ યાદ કરાવ્યું એટલે આ શું મને આદત ન હોય ને, સ્વાગતની આદત નથી એટલે. મિત્રો વગર જન્મ દિવસે મહેશભાઈ કેક લઈને આવી ગયા છે. બોલો કોઈને જન્મ દિવસ ના હોય એમને એમ કેક લઈને મહેશભાઈ બેકરીમાં લઈ આવી કે હાલ્યો ખાઓ તમે કેક.
ના ના, જન્મ દિવસ છે
ના ના ના
નટાની
અમારો ફ્રેન્ડ નો
કોઈનો નતો, કોઈ
વિદાય નું હે,
જન્મ દિવસ છે.
કોઈનો નતો
નટાની વિદાય નું હે, નટાની વિદાય નું હે.
અમારા મારા ફ્રેન્ડ નો જન્મ દિવસ છે ભાઈ, મારા ફ્રેન્ડ નો જન્મ દિવસ છે.
એમ.
હા, એનો જ કેક છે.
હા, નટાની વિદાય નું હે.
તો ફ્રેન્ડ ક્યાં?
વિદાય નું તો મહેશ મહેશભાઈ મેન માણસ હતો.
ફ્રેન્ડ ને આજે મોડું થતું હતું એટલે એને વેલો આપણે ઘરે મૂકી દીધો, કારણ કે એના પણ ફેમિલી ટાઈમ સ્પેસ કરીને ફેમિલી ભેગો જશે.
એ તો ઠીક, પણ હવે આમાં વીસ કર્યા હોય કેક કેમ ખાવું?
વીસ કરી નાખો. આ કોણ છે વીસ માં? અરે મનીષ ને કરી નાખો ને.
Happy birthday, happy birthday.
Thank you. Manish ને કરી નાખો, મનીષ ને હાલશે.
બાર બાર
આનો આનો
યાંબો યાંબો યાંબો
પોતે જ ગયા છે બાર બાર. પણ આ બેઠો તો ને આટલી વાર આ રહી કેમ ગયો? મને તો એ વિશ્વાસ નથી આવતો.
ઈ વાત જ ઈ છે. કંટ્રોલ કંટ્રોલ ફૂલ કંટ્રોલ છે.
વિચાર કરો, ફૂલ કંટ્રોલ ભાઈ.
રિસ્પેક્ટ આપે છે.
તો
હવે લઈ લઈ નકર પછી આ રિસ્પેક્ટ ઘણી થઈ જશે,
આજે મેં
હવે બંધ કરી નાખો, ઉપડી જશે, ઘણી વાર નહીં રહ્યા.
ઘણી રિસ્પેક્ટ ઘણી રિસ્પેક્ટ થઈ જશે તો પછી.
યાંબો યાંબો યાંબો.
ખાવું લે લે.
હાલો ગરમા ગરમ બાજરીના રોટલા.
અહીં આવતા રહ્યો તમે, અહીં અહીં ક્યાં જવાના ઉતારી?
હું તાપણી આગળ બોલ્યો
તાપડી આગળ બૈયો તો આ તમે હાર બૈવાનું રાખ્યો. આ બોર અહીંયા કાં રાખે?
ખાવા હાર ખાવું.
રોટલો ખાઓ કે બોર ખાઓ?
રોટલો ખાવ ને પછી બોલ.
હા, શિયાળો છે ને ત્યાં છે ને તું રોજ હે ને બાજરીના રોટલા જ કરતી આ ચૂલામાં પાછા.
હા,
બાજરા શિયાળા મજા આવે છે બાજરી.
એટલે તો ઘટતી ને તો ભાવે, તો ભાવે પાસે
હા, હવે કાલથી બે હજાર પચીસ ચાલુ થઈ ગયા છે, એટલે તમે આ બે હજાર પચીસમાં જ Vlog જોશો. કાલથી નવું વર્ષ ચાલુ,
રાતે બાર વાગ્યા માં
બે હજાર પચીસ કેમ નીકળી જાય વર્ષ ખબર નથી પડતી.
તો વરો ને વરો હાલ્યા ગા.
તો
બે હજાર ચોવીસ પૂરી
આટલો હતો હું હમણાં આવડો થઈ જાય. આ વર્ષ સારો હતો,
આ વર્ષ મસ્ત ગયું,
આ વર્ષ લકી હતો, મજા આવી ગઈ આ વર્ષ.
જલસામાં ગયો જલસા.
હા, બાજરીના રોટલા બનાવો તો મમ્મી એક્સપર્ટ. આમાં શું હોય? આમાં શું હોય મમ્મી? ભમરી શું હોય?
ભમરી ને ભમરું પે તો ભમરી, નકર ભમરા ક્યાંથી કાઢવા?
હા, એટલે ઈ ઈ બનાવતે ના આવતો એને ભલે.
એ એનું ભમરા પે
ભમરો ભમરો એટલે શું થાય?
એ રોટલો ખાવામાં કામ ના અડધો જાય હાલ્યો.
એટલે ઉર્યો ખારો લાગે કે
આવ હોય બહુ જાય એટલે વરાર વાળો થઈ જાય ભમરો પે ને, એટલે આખો આ ચારી ચોક વરાર વાળો થઈ જાય, ભાઈ રોટલો ભાવે ને.
કારો થઈ જાય એવું એવું હોય? હમ ભમરો જ કેમ આવે બાપા? ભમરી કેમ ના આવે?
કરે રહી ભમરી પીવે, ભમરો પીવે.
સાચી વાત. ભમરો થોડી કહેવાતો હશે, કાંઈક બીજું કહેવાતું હશે ને કાંઈક સારી ભાષામાં. ભમરો એટલે શું? કોક ને કહી કે ભમરો પડ્યો એટલે સમજ્યું શું?
એટલે આમાં કામ હોય નિશાન થઈ ગયા ને લોટ કેવો હોય ને તો
હમ
એટલે હું જો મોહરે ની એટલે બીજે જેવો તેવો મોહરે ને તો ભમરો જ પે.
એ ભમરી પે મારી ન હોય ને
એ મારે આથી અહીંયા જીતી કરું નાખે ને ભમરો પે.
હા,
લોઠે બાંધીએ બરાબર મોહરીએ ને તો જ ભમરો ન પે.
અચ્છા, ભમરો પે એટલે સમજી જવાનું કે એને બનાવતા નથી આવડતું.
એટલે લોટ મોહર તે ના આવે, ઘણી વાર મોહરે નહીં ને તો પોચે હાથે નાખે ને તો ભમરો તરે જ પે.
હમ તારે પે કોઈ દી?
હે ના, મારે તો મો મેળસર ઘડી તો કોણ ભમરા પે ના
તારે પે કોઈ દી? એટલે પડ્યો હોય કોઈ દી એમ? કોઈ દિવસ નહીં.
પે, પણ ઈ જો તકડ તકડ ઘડીને પોચે હાથે પે તો ભમરો પે.
તો પરફેક્ટ શીખી ગયો તું. હવે સુવાનું જ છે ને?
આવો જ નહીં
હાલ, વિવેકભાઈ તો બારે જમીન આવશે.
એટલે એકાંત જમવાનું બહાર જ હોય. આજ તો મોટો દી છે એટલે.
આપણે કાંઈ નથી મનાવવાનું, આપણે કાંઈ આવતું જ નથી. આ તો મનાવે આ લોકો. આવા ખોટા ક્યાં આપ શબ્દ બોલવા આવે રાત્રે સુઈ જઈને બ્લોગ કરી દઈએ પૂરો. આપણે આ માનતા જ નથી ને એટલે આવું આના વિશે આપણે કાંઈ બોલવું જ નથી. આ બ્લોગ કરી દઈએ પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી તો લાઈક કમેન્ટ કરતા આવજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.